સમયાંતરે સીએનજીના ભાવમાં વધારો થતાં સંખ્યાબંધ વાહન ચાલકો પર બોજો વધ્યો છે. પણ હવે નવું સીએનજી વ્હીકલ લેનારા લોકો પણ વિચારતા થયા છે કે કાર કઈ લેવી, પેટ્રોલવાળી કે ગેસવાળી? કારણ કે દેશના કેટલાક રાજ્યોમાં સીએનજી અને પેટ્રોલ વચ્ચે લીટરે માત્ર 5 રૂપિયાનો જ તફાવત છે, તો ગુજરાતમાં 14થી 17 રૂપિયા જેટલો તફાવત છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વિગતે વાત કરીએ તો 4 મહિનામાં સીએનજીના 1 કિલોએ લગભગ 2.5 રૂપિયા વધી ગયા છે. 2.5 રૂપિયા વધતા 1 કિલો સીએનજીનો ભાવ 75.9થી વધીને 77.76 રૂપિયા થયો છે. ભાવ વધતા રિક્ષા અને ટેક્સી ચાલકો પર તો બોજો આવ્યો જ છે, પણ સાથે સાથે લોકોમાં પણ મૂંઝવણમાં છે. નવી કાર ખરીદવી છે તો કઈ ખરીદાય, ગેસવાળી કે પેટ્રોલવાળી? જો કે અલગ અલગ શહેર મુજબ અને ખાનગી કંપનીઓના પંપના ભાવમાં તફાવત છે. જેમ કે ખાનગી કંપનીના પંપમાં 1 કિલો ગેસનો ભાવ 88.65 રૂપિયા છે, એટલે ગુજરાત ગેસ અને ખાનગી કંપની વચ્ચે પણ કિલોએ 3 રૂપિયાનો તફાવત છે. ગુજરાતભરમાં સીએનજીથી ચાલતા વાહનોની સંખ્યા 12,30,000 છે અને આ તમામ ચાલકો પર બોજો વધ્યો છે. સીએનજીના ભાવ આંતરરાષ્ટ્રીય માર્કેટ પર વધારે આધાર રાખે છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં ભાવ વધી જાય એટલે તેની સીધી અસર બધે જ જોવા મળે છે. ભારતમાં પણ સીએનજીના ભાવમાં વધારો થાય છે. જેમ કે ગુજરાતમાં છેલ્લા 4 મહિનામાં 1 કિલોએ 2.5 રૂપિયા વધ્યા, પણ આંધ્રમાં 4 મહિનામાં 1 કિલોએ 12 રૂપિયા વધ્યા. તો આ ભાવની અસમાનતા તે રાજ્ય સરકારની ડ્યુટી પર આધાર રાખે છે. જેમ કે 2022માં કુદરતી ગેસની કિંમત 2.9 ડોલર પ્રતિ એમએમબીટીયુ હતી, વધારીને 6.1 પ્રતિ ડોલર એમએમબીટીયુ કરવામાં આવી હતી. ત્યારે સીએનજીના ભાવ અચાનક ભડકે બળ્યા હતા. પણ 2023માં ફરી ભાવ ઘટતા લોકોને રાહત થઈ હતી. અત્યારે એક સાથે ઘણા ભાવ વધતા નથી, પણ કટકે કટકે ભાવ વધે છે. નેચરલ ગેસના જથ્થાના ભાવ તેના તાપમાનના આધારે વધઘટ થાય છે. આમાં જથ્થા મુજબ ભાવમાં ફેરફાર થતો નથી. તાપમાન માટે આંતરરાષ્ટ્રીય બજારમાં એક માપ છે. આ માપ 1 એમએમબીટીયુ મુજબ મપાય છે. એમએમબીટીયુ એટલે જેનું ફૂલ ફોર્મ થાય છે metric million British thermal unit. 1 MMBTU એટલે 21 કિલો ગેસ થયો. તેનું તાપમાન ઊંચું હોય તો ભાવ વધારે આવે અને તાપમાન નીચું હોય તો ભાવ ઓછો આવે. જ્યારે ગેસ જનરેટ થાય ત્યારે તેના ગરમાવાને માપવામાં આવે છે, એટલે ગેસના જથ્થા મુજબ જેટલો ગરમાવો હોય તે મુજબ ભાવ નક્કી થાય. જેમ કે 21 કિલો ગેસ એટલે કે 1 એમએમબીટીયુ જથ્થાનું તાપમાન વ્યવસ્થિત હોય તો ભાવમાં ફેર પડતો નથી, પણ કુદરતી રીતે તાપમાનમાં વધઘટ થાય છે તો ભાવમાં પણ વધઘટ થાય છે. અત્યારે 1 એમએમબીટીયુનો ભાવ 2.1 ડોલર છે, એટલે 176.30 રૂપિયા થયા. ડોલરના ભાવ વધે ત્યારે પણ ગેસનો ભાવ વધે છે.
Federation of Gujarat Petroleum Dealers એસોસિએશનના આંકડા અનુસાર રાજ્યમાં લગભગ 12,30,000 CNG વાહનો છે, જેમાં પબ્લિક ટ્રાન્સપોર્ટ બસો અને CNG પર ચાલતા માલ સામાન વેગન જેવા કોમર્શિયલ વાહનોની સમાવેશ થાય છે, જેમાં 4 લાખ CNG auto rickshaw અને લગભગ 6 લાખ ફોર વ્હીલર ટેક્સી છે. ખાનગી કાર તો અલગ, અત્યારે ગુજરાત ગેસ સંચાલિત CNG પંપ સ્ટેશન 1003 છે અને અદાણી કંપનીના 559 ફિલિંગ સ્ટેશન છે. આ બંને મળીને ગુજરાતમાં 1562 ફિલિંગ સ્ટેશન છે. અદાણી જેવી જ CNG ગેસની ખાનગી કંપનીની ટોરેન્ટના પણ પંપ ભારતમાં હાલ અવેલેબલ છે. ગુજરાતમાં માત્ર જુનાગઢ જિલ્લામાં જ 17 CNG filling station છે. મહારાષ્ટ્રમાં પુણેમાં એક જ પંપ છે. ઉત્તર પ્રદેશમાં ટોરન્ટના સૌથી વધારે CNG filling station છે. બાકી પંજાબ, રાજસ્થાન, તેલંગાણા, તમિલનાડુમાં મર્યાદિત સંખ્યામાં ટોરેન્ટના CNG pump છે. એફજીપીડીએના આંકડા અનુસાર ગુજરાતમાં 12,30,000 વાહનો છે. તેમાંથી સૌથી વધારે 4.21 લાખ વાહનો એકલા દક્ષિણ ગુજરાતમાં છે. આ 12.30 લાખ વાહનોમાંથી 4 લાખ ઓટો રિક્ષા છે અને 6 લાખ ફોર વ્હીલર ટેક્સી અને ખાનગી કાર છે. તો બાકીના 2 લાખ વાહનો કોમર્શિયલ ઉપયોગ માટે વપરાતા ટેમ્પો અને મિની ટ્રક છે. એક રિક્ષા ચાલક ભાઈના કહેવા મુજબ અત્યારે ભાવ વધારો થયો છે તે પોસાતો નથી. પેસેન્જર પૂરતું ભાડું આપતા નથી. ગેસના ભાવ વધતા જાય છે, પણ તેના માટે કોઈ એસોસિએશન આંદોલન કરતા નથી. લોકડાઉન પહેલા જે ધંધો થતો હતો તેટલો હવે થતો નથી. રોજનું ભાડું પણ આપવાનું, રોજનો ગેસ ખર્ચો પણ કાઢવાનો. પહેલા 100 રૂપિયામાં 2 કિલો ગેસ આવી જતો હતો, આજે 2 કિલો ગેસના 160 રૂપિયા આપવા પડે છે. આજથી 5 વર્ષ પહેલા 56 રૂપિયા હતા, અત્યારે 78 રૂપિયાની નજીક ભાવ પહોંચી ગયો છે. જ્યારે સીએનજીનું શરૂ થયું હતું ત્યારે એટલા ભાવ નહોતા વધ્યા, એટલે કે 15 વર્ષમાં ભાવ નથી વધ્યા એટલા છેલ્લા 5 વર્ષમાં વધી ગયા છે. નેચરલ ગેસ એ પૃથ્વી પરનો એનર્જી મેળવવાનો સૌથી મોટો ભંડાર છે. બીજા ઈંધણના પ્રમાણમાં નેચરલ ગેસ પૃથ્વીને, પર્યાવરણને નુકસાન કરતો નથી. અનેક દૃષ્ટિકોણથી જોઈએ તો 2034 સુધીમાં બીજા કોઈ પણ ઈંધણ કરતા સૌથી મોટો જથ્થો બની જશે. આવનારા સમયમાં સીએનજીની માંગ વધવાની છે એ વાતને પણ નકારી શકાય નહીં અને જોતા એવું લાગે છે કે આવનારા 5 વર્ષમાં સીએનજીના આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ વધવાની છે અને ડિમાન્ડ વધશે એટલે ભાવ પણ વધવાના છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.